ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં શિક્ષક દંપતીના ડબલ મર્ડર કેસમાં નવા ખુલાસા. વાલિયામાં શિક્ષક દંપતીના ચકચારી હત્યા કેસમાં પોલીસે મહત્વના ખુલાસા કર્યા છે. વાલિયા તાલુકાની ગણેશ ગાર્ડન સોસાયટીમાં રહેતા શિક્ષક જીતેન્દ્રસિંહ બોડાદરા અને તેમના પત્ની લતાબેન બોડાદરાની લોહીથી લથબથ લાશ મળી આવ્યાના કેસમાં તેમના જમાઈ વિવેક દુબેની સંડોવણી બહાર આવી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપી વિવેક દુબે પર ભારે દેવું હતું, જેના કારણે તેણે લૂંટ અને હત્યાની ભયાનક યોજના બનાવી. પાંચ માર્ચની રાત્રે તે સાસુ સસરાના ઘરમાં પ્રવેશ્યો અને ઘાતકી ઈરાદાથી હુમલો કરી તેમની હત્યા કરી. લૂંટનો બનાવ રચી તે ઘટનાને લૂંટ અને હત્યાની કડી સાથે જોડી છુપાવવા ઈચ્છતો હતો. ત્યારે પોલીસ દળે વિવેક દુબેને સાથ લઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. આરોપી કઈ રીતે ઘરમાં પ્રવેશ્યો, કઈ રીતના પ્રહારો કર્યા, લૂંટનું નાટક કઈ રીતે રચ્યું, એ તમામ પાસાઓનું પ્રેક્ટિકલ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. અત્યારે આરોપી વિવેક દુબે પોલીસના દસ દિવસના રિમાન્ડ પર છે. પોલીસે તપાસ વધુ સઘન બનાવી છે અને અન્ય કોઈ સંડોવણી છે કે કેમ એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે. આ કેસમાં આગળ શું ખુલશે તે હવે પોલીસ તપાસના પરિણામો પર નિર્ભર રહેશે.